જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 19 જૂનને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 800 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
સુપર ઈવટ પડવા માંડી સુપરમાં. હાલો બાબા, ભૈલુભાઈ, રેબીજી, મહેતાભાઈ. આ મૂકજો. 54 પતંગ મારા ખરા ઓઈલો ભાઈ વેલો ભાઈ ની
ખબર નથી થતું ભાઈ, મારા પચાસ પાકા.
51 52 52 58 59 60 61 62 62 72 72 78 79 80 81 82 84 84 54 84 હે 85 લઈ લે ને ચાર તો ક્યાં મારે લેવું? આ તો આ કહીને શીશ શીશ કરતા આટલે લઈ લે બાપા તું 54 85.
5485 રૂપિયા સુપરમાલ. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર 20 નંબર, મધર 22 નંબર, મધર વંદના 32 નંબર અને મધર 39 નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number 9909123428. Mother સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
5400 રૂપિયા, 5400 રામાણી હાલશે. 5200 5200 5200 5200 રજન 5200 5200 અલીભાઈ બાબાઈ 5200 એક હે 5 15 13 12 13 15 15 15 60 12 75 12 9 18 9 53 5 15 20 5 60 15 15 60 12 75 80 53 80 53 80 53 80 લખજો સીધી. મને ભૂખ.
5380 રૂપિયા મીડિયમ સુપરમાલ.
5400 ખરાબ છે.
કપાસના પાલની હરાજી શરૂ થાય. દુકાન નંબર 1ની સામેથી કપાસના પાલની હરાજી શરૂ થાય.
58 54 58 મંગળા રમણ કાકા 54 58 હે 59 60 61 62 62.
5462 રૂપિયા સુપરમાલ.
ભાઈ, 5, 15, 1000, 50, 60, 50, 75, 80, 92, 98, 98, 54, 5, 15, 20, 30, 35, 30, 54, 30, 54, 30, 54, 30, 31, 32, 32, 38, 40, 50, 50, 54, 50 રહી ગયું બપ્પાઈ, 54, 50 લીધી એબીસી.
5450 રૂપિયા સુપરમાલ.
5000, 5000, 5000 હાલશે. હાલે ભઈલા, મેં જોયું, મારે જોયેલું હોય. એ તમારે લેનારને જોવાનું હોય, મારે વેચવાથી મતલબ હોય. આ ગરદન ગાલી દેવાની ખબર પડે, બાકી બીજું હાલો. 5000 રૂપિયા લખો. હાલો હે, હાલો હાલો, એમ કે બીજું કઈ એમાં નથી તમતાર.
5000 રૂપિયા પૂરા મીડિયમ માલ.
એક બાકી છે.
1500 રૂપીસ.
લખજે ભાઈ રામાણી.
5498 રૂપિયા સુપરમાલ.
5450, 5450. તારે ભઈલા અળી બધાની કરવી.
ભાણા સિવાય હું કોઈની ન કાઢું.
5450, 5450, 52, 55, 60, 72, 75, 80, 92, 99, 98, 96, 54, 97, 98, 99, 55, 1, 2, 3, 4, 5, 55, 5.
મારો ભાઈબંધ છે ભાણો. લાવો, એક નંબર કરજો. વાહ ભાણા વાહ.
5505 રૂપિયા સુપરમાલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 5000 રૂપિયાથી લઈને 5505 રૂપિયા સુધી રહેલું છે.